હેલો મિત્રો, welcome to WebSankul. Web સંકુલના YouTube platform ઉપર હું આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, તમને જેમ ખબર છે એ જ રીતના આપણે એક Tricky But Easy આવી maths અને રિઝનિંગ માટેની નવી સિરીઝ એક ચાલુ કરેલી છે, જેનો એપિસોડ વન અપલોડ થઈ ગયો છે. એકવાર ખાસ જોજો, તમને નવી નવી ટ્રીક જાણવા મળશે અને અમુક દાખલાઓ કઈ રીતના સ્પીડમાં થઈ શકે તે પણ જાણવા મળશે. આજે આપણે એપિસોડ ટુમાં કંઈક એવી થીમ રાખશું કે દસ દાખલા હું કરાવીશ અને દસ દાખલા તમને હું પ્રેક્ટિસ માટે આપીશ, જેથી કરીને અહીંયા જે પણ ટ્રીક હું તમને શીખવાડું તેની તમે પ્રેક્ટિસ પણ કરી શકો. એ દસે દસ દાખલામાંથી કેટલા તમને આવડ્યા, કઈ કઈ ટ્રીક તમને ગમી, આ બધા જ પ્રતિભાવો તમે કોમેન્ટ બોક્સમાં નીચે રજૂ કરી શકો છો. ચાલો આપણે પહેલો દાખલો જોઈએ. સૌપ્રથમ આવો કંઈક ટકાવારીનો દાખલો છે. પોઝ કરો, આને પણ ટ્રાય કરો કે કઈ રીતના સોલ્વ થઈ શકે. હું તમને સીધો શીખવાડવાનું ચાલુ કરી દઉં છું. જુઓ, અહીંયા ટકાવારી સાથે આ બે મીંડા ઉડી જશે, આ બે મીંડા છે આ ટકાવારી સાથે ઉડી જશે, અહીંયા આ બે મીંડા ટકાવારી સાથે ઉડી જશે અને આ મીંડું છે એ હું આને આપી દઉં તો એક પોઈન્ટ છના કેટલા થઈ જાય? સોળ થઈ જાય. ઓકે, હવે જુઓ અહીંયા એકવીસ છે, અહીંયા ઓગણીસ છે. આ બે વચ્ચે તફાવત બેનો દેખાય છે, આ બે વચ્ચે પણ બેનો દેખાય છે, આ બે વચ્ચે પણ બેનો દેખાય છે, કેમ કે અહીંયા આપણે સોળ કન્સિડર કરવાના છે. ડન છે. તો જુઓ આ એકવીસ છે, એકવીસ એકવીસને આ રીતના પણ લખી શકાય, વીસ વત્તા એક. એ જ રીતના ઓગણીસને આ રીતના લખી શકાય, વીસ માઇનસ એક. હવે અલ્જીબ્રામાં આવું કંઈક સૂત્ર છે, A square minus B square બરાબર એ વત્તા બી એના ગુણાકારમાં એ માઇનસ બી, આવું એક સૂત્ર છે. તો જો એના જેવું જ કંઈક અહીંયા બનેલું છે, મતલબ કે આના ઉપરથી આના ઉપર જઈએ તો એ બરાબર તમે વીસ ગણી લો અને બી બરાબર તમે એક ગણી લો, બરાબર છે. તો આના બરાબર હું શું લખી શકું? વી સ્ક્વેર માઇનસ વન, આ રીતના લખી શકું. વી સ્ક્વેર વીસનો સ્ક્વેર માઇનસ વન આવું લખી શકું. બસ આનું સાદું રૂપ આપી દો એટલે તમને આનું મળી જશે, જે પણ કેલ્ક્યુલેશન હશે તે. વીસનો સ્ક્વેર કેટલો થાય? ચારસો. ચારસોમાંથી તમે એક બાદ કરો એટલે કેટલા મળે? ત્રણસો ને નવ્વાણું. મતલબ આનો જવાબ થશે ત્રણસો ને નવ્વાણું. સેમ ટુ સેમ અહીંયા પણ એવું જ થશે. અહીંયા પચીસ વત્તા બે થશે, સોરી પચીસ વત્તા એક થશે અને પચીસ માઇનસ એક થશે. તો જો અહીંયા પણ પચીસનો સ્ક્વેર કરશું, એમાંથી માઇનસ એક કરશું એટલે આનો પણ જવાબ મળી જશે. કેટલો મળશે? પચીસનો સ્ક્વેર કેટલો થાય? છસો પચીસ. એમાંથી તમે એક બાદ કરો એટલે કેટલા મળે? છસો ને ચોવીસ. બરાબર છે. સેમ ટુ સેમ અહીંયા પણ એવું જ થશે, પંદર વત્તા એક અને પંદર માઇનસ એક, બરાબર. પંદરનો સ્ક્વેર કેટલો થાય? બસો ને પચીસ. બસો ને પચીસમાંથી તમે એક બાદ કરો એટલે કેટલા મળે તમને? બસો ને ચોવીસ. બસ આ બધાનો સરવાળો કરી નાખો એટલે તમને જવાબ મળી જાય. બરાબર છે. આપણે સીધો સરવાળો કરીએ, નવ ને ચાર તેર, તેર ને ચાર કેટલા થશે? સત્તર.
એક વધી આવશે. નવ ને બે અગિયાર, અગિયાર ને બે કેટલા થશે? અગિયાર ને બે થશે તેર, તેર ને એક કેટલા થશે? ચૌદ. વરી વધી એક આવશે. ત્રણ ને છ કેટલા થાય? નવ, નવમાં બે નાખીએ એટલે અગિયાર, અગિયાર અને એક વધીના એટલે કે બાર. આપણો જવાબ કેટલો મળશે? બારસો ને સુડતાલીસ. આના જ જેવો એક નેક્સ્ટ દાખલો છે જે તમારે પ્રેક્ટિસ કરવાનો છે. આ દાખલાનો સ્ક્રીનશોટ લઈ લો અથવા તો આ દાખલાને પોઝ કરી દો અને જુઓ કે આનો જવાબ શું આવે છે. હું જાઉં છું નેક્સ્ટ દાખલા ઉપર. આવો કંઈક લાંબો લાંબો દાખલો આપેલો છે. વિડીયોને પોઝ કરીને એકવાર તમે પણ ટ્રાય કરી લો કે આનો જવાબ કઈ રીતના આવે, પછી હું તમને આની ટ્રીક શીખવું. ઓકે, I think કે તમે આ દાખલાને સોલ્વ કરી લીધો હશે. જો અહીંયા તમને દેખાય છે નીચે બહુ ઝાઝા બધા મીંડાવાળી રકમ તમને દેખાય છે. આવા દાખલામાં શું કરવાનું? સૌથી વધારે મીંડાવાળી છેદમાં જે પણ રકમ દેખાય તેને પકડવાની, બરાબર છે. અહીંયા કેટલા મીંડા છે? બે ને બે ચાર ને બે છ ને બે આઠ, આઠ મીંડા છે અને વર્ગમૂળમાં છે. વર્ગમૂળમાં આઠ મીંડા હોય તો તેની બાર કાઢશો એટલે છેદમાં કેટલા મીંડા તમને મળશે? ચાર મીંડા મળશે. જેટલા મીંડા હોય એનાથી અડધા મીંડા તમને મળે. હવે ચાર મીંડા અહીંયા મળ્યા, મતલબ કે આનો જે પણ જવાબ આવશે એ પોઈન્ટ પછીના ચાર આંકડામાં આવશે. બસ આ જ વસ્તુ જોવાની છે કે પોઈન્ટ પછીના ચાર આંકડામાં કયો જવાબ છે. જો તમને અહીંયા દેખાતો હશે, આ એક જ છે. સેકન્ડ થિંગ, બીજી રીતના તમે વિચારો તો આનું વર્ગમૂળ કેટલું થાય? પંદર થશે. હવે આનું ભલે ગમે તે હોય, આગળ તો પંદર પોઈન્ટ જ આવશે. એ રીતના વિચારો તો પણ પંદર પોઈન્ટ સોળ પાસઠ આ તમને જવાબ મળી જાય. પણ હા, ઘણીવાર અહીંયા અલગ અલગ પોઈન્ટ આપેલા હોય છે. અમુક ચાર પાંચ પાછળ પોઈન્ટ આપેલા હોય, અમુક વખતે બે પોઈન્ટ આપેલા હોય, અમુક વખતે એક પોઈન્ટ આપેલો હોય, તો ત્યારે તમે આ પોઈન્ટની મેથડ બી વાપરી શકો છો. આ રીતના આ દાખલો ઇઝીલી થઈ જાય. હવે આના પછીનો દાખલો, આ તમારે પ્રેક્ટિસ કરવાની છે, બરાબર છે. આ દાખલો તમે જુઓ, સોલ્વ કરો કઈ રીતના થઈ શકે એમ છે. હું જાઉં છું નેક્સ્ટ દાખલા ઉપર. જુઓ, આ દાખલો છે ને ખરેખર તમને દેખાય છે કેલ્ક્યુલેશનનો, પણ કેલ્ક્યુલેશનનો નથી. આ દાખલો ખરેખર છે કેનો? અલ્જિબ્રાનો દાખલો છે. જુઓ, આને આપણે માની લઈએ કે એ છે અને આને આપણે માની લઈએ કે આ બી છે. તો એ ઇન્ટુ એ એટલે કે પોઈન્ટ નવસો એકાવન ગુણ્યા પોઈન્ટ નવસો એકાવન, આને પણ એ ગણવાનો. એ ગુણ્યા એ કેટલા થશે? એ સ્ક્વેર થશે. આને પણ પાછો એ ગણશું, આને બી ગણશું, એટલે વચ્ચે શું આવશે? એ બી આવશે, વત્તા બી ઇન્ટુ બી આવ્યા અહીંયા, એટલે અહીંયા શું થશે? બી સ્ક્વેર, અને છેદમાં આ શું છે? એ. એને ત્રણ વાર ગુણશો એટલે શું થાય? એનો ઘન વત્તા અહીંયા કેનો? બીનો ઘન થઈ જશે. બીનો ઘન આવ્યો. આવું કંઈક આપણને મળશે. હવે આના બરાબર શું થાય ખરેખર? એકના છેદમાં એ વત્તા બી થાય. તમને લોકોને એવું થશે કે આ કઈ રીતના આવ્યું? તો જો આનું જ્યારે પણ તમે સાદું રૂપ આપશો ને તો આનું સાદુરૂપ તમને આવું મળશે, એ વત્તા B into A square minus A B વત્તા બી સ્ક્વેર. આનું સાદુરૂપ તમને કંઈક આવું મળશે. હવે આ છેદમાં હશે તો આ બંને ઉડી જશે અને ખાલી આ જ છેદમાં વધશે, એટલે વન અપોન એ વત્તા બી. હવે એ અને બીની ખાલી કિંમત મૂકી દો. એ બરાબર કેટલા છે? પોઈન્ટ નવસો એકાવન અને બી બરાબર કેટલા છે? પોઈન્ટ ઝીરો ઓગણપચાસ. આ બંનેનો સરવાળો કરશો એટલે કેટલો મળશે? એક. એકના છેદમાં એક, એટલે આપણો જવાબ શું થશે? ઓપ્શન ડી એક. આ રીતના આસાનીથી સોલ્વ થઈ જાય. અલ્જિબ્રાના જેટલા પણ સૂત્રો છે બધા આઈએમપી છે, તો એકવાર એને યાદ રાખી લેવા કમ્પલસરી છે. આના પછી તમારા માટે છે એક પ્રેક્ટિસ ક્વેશ્ચન. આ ક્વેશ્ચન તમે તમારી રીતના ટ્રાય કરો અને જુઓ કે આનો જવાબ શું આવે છે. ચોથા નંબરનો દાખલો, એકસો દસનો વર્ગ અને એકસો અગિયારનો વર્ગ, આ બે વચ્ચે કેટલી પ્રાકૃતિક સંખ્યા આવે? આવો કંઈક દાખલો પૂછેલો છે. પોઝ કરો, ટ્રાય કરો, જુઓ તમારે કઈ રીતના જવાબ આવે છે. હું તમને સિમ્પલ ટ્રીક આપું છું. આ રીતના જ્યારે જુઓ અહીંયા એકસો દસ છે, એના પછીની સંખ્યા કઈ આવે? એકસો અગિયાર આવે. અને આ બંનેના વર્ગ વચ્ચેનું પૂછેલું છે. જો આ ક્રમશઃ છે એકસો દસ અને પછી એકસો અગિયાર, તો કાંઈ નથી કરવાનું, આ બંનેનો સરવાળો કરી લેવાનો અને એમાંથી એક બાદ કરી નાખવાનું, અથવા તો આમાંથી એક બાદ કરો તો એકસો દસ મળે, એના એકસો દસના ડબલ કરો એટલે કેટલા હોય? બસો ને વીસ. મતલબ કે આ બે વચ્ચે કેટલી પ્રાકૃતિક સંખ્યાઓ હશે? બસો ને વીસ. હવે તમે એવું પણ વિચારશો કે આવું કઈ રીતના થઈ શકે, તો એના માટેનો એક સિમ્પલ કોન્સેપ્ટ છે, એ પણ તમને શીખવાડું. જો જ્યારે પણ તમારે વર્ગ કરવો હોય ને ક્રમશઃ બીજી સંખ્યાનો, ત્યારે કઈ રીતના થાય? માની લો કે અત્યારે હું દસનું એક્ઝામ્પલ લઉં, દસનો વર્ગ કેટલો થાય? સો થાય. હવે માની લો કે તમારે અગિયારનો વર્ગ કરવો છે, તો અગિયારનો વર્ગ કરવો હોય ને ત્યારે શું કરવું પડે? આ બે સંખ્યાનો સરવાળો કરી અને આમાં એડ કરી દો એટલે તમને અગિયારનો વર્ગ મળી જાય. જો આ બેનો સરવાળો કેટલો થાય? એકવીસ. તો આમાં તમે એકવીસ નાખો એટલે અગિયારનો વર્ગ તમને મળી જાય એકસો ને એકવીસ. મતલબ કે આ બે વચ્ચે જે સંખ્યાઓ હશે એ કેટલી હશે? સોથી લઈ અને એકસો એકવીસ સુધી જશો તો વીસ હશે. હવે આ સેમ મેં જે ટેકનિક કીધી એમાં એપ્લાય કરો, આ બે વચ્ચે કેટલી સંખ્યાઓ હશે? દસ ને દસ કેટલા થાય? વીસ. તો જુઓ આ રીતના આ કોન્સેપ્ટ અહીંયા લાગુ પડે છે. હવે માની લો કે તમારે નવનો સ્ક્વેર, મતલબ જો અહીંયા તો એક એક્ઝામ્પલ લીધું છે, કોઈ પણ સંખ્યા માટે આ જ ટેકનિક લાગુ પડશે. માની લો કે તમારે નવનો સ્ક્વેર જોઈએ તો આ બંનેનો સરવાળો કરો અને એનામાંથી બાદ કરી નાખો. કેટલો થાય સરવાળો? ઓગણીસ. સોમાંથી ઓગણીસ જાય એટલે કેટલા? એક્યાસી. જો અહીંયા નવનો વર્ગ મળી ગયો. આ રીતના કોઈ પણ નજીક નજીકના જ્યારે પણ તમારે વર્ગ કાઢવાના હોય ત્યારે તમે આસાનીથી મેળવી શકો. બરાબર છે? ઓકે, આના પછીનો દાખલો છે, આ તમારા પ્રેક્ટિસ માટે છે. આ દાખલાનો પ્રેક્ટિસ કરો અને જુઓ કેટલો જવાબ આવે છે. આપણે જઈએ નેક્સ્ટ દાખલા ઉપર. પાંચમા નંબરનો દાખલો, એવી મોટામાં મોટી સંખ્યા શોધો કે જેના વડે જો ઓગણત્રીસ, સાઠ અને એકસો ત્રણને ભાગવામાં આવે તો શેષ અનુક્રમે પાંચ, બાર અને સાત મળે. જો મોટામાં મોટી સંખ્યા શોધવાની છે, મતલબ કે અહીંયા આપણે શું શોધવું પડશે? ગુસા શોધવો પડશે.
બરાબર છે? એટલી વસ્તુ ક્લિયર થઈ ગઈ. અહીંયા આપણે ગુસા શોધવો પડશે. જો નાનામાં નાની સંખ્યા આ રીતનું તમને સેન્ટેન્સ દેખાય તો ત્યારે તમે લસા શોધવાનો રહેશે. હવે જો આમાં સીધો આપણે લસા શોધશું અથવા તો સીધો ગુસા શોધશું તો આપણને જવાબ મળશે નહીં. શેષ કેટલી જોઈએ છે આપણે? અનુક્રમે પાંચ, બાર અને સાત જોઈએ છે. તો કાંઈ નથી કરવાનું. જુઓ, પહેલાં ઓગણત્રીસ આપેલા છે, પછી શું આપેલું છે? સાઠ આપેલા છે અને પછી એકસો ને ત્રણ આપેલા છે. તો બસ આ અનુક્રમે આ જે સંખ્યાઓ છે એને બાદ કરી નાખો અને પછી જે પણ ગુસા આપણને મળે ત્રણ સંખ્યાનો એ જ આપણો જવાબ થશે. જુઓ, આમાંથી પાંચ તમે બાદ કરશો એટલે કેટલા મળશે? ચોવીસ. આમાંથી તમે બાર બાદ કરશો એટલે કેટલા મળશે? અડતાલીસ. અને આમાંથી આપણે સાત બાદ કરશો એટલે કેટલા મળશે? છન્નું. બસ આનો ત્રણનો ગુસા હશે એ જ આપણો જવાબ હશે. આ ત્રણનો ગુસા કેટલો થાય? જો બધામાં ચોવીસ ચોવીસ તો છે જ, એટલે સિમ્પલ વસ્તુ છે. આપણો જવાબ શું? આપણો જવાબ થશે સી, ચોવીસ. બરાબર છે? ઓકે, આ દાખલો તમે પ્રેક્ટિસમાં આપું છું, આ દાખલો તમે ટ્રાય કરો. આના પછીનો આપણે નેક્સ્ટ દાખલો જોઈએ. આ દાખલામાં શું કીધેલું છે? એક ક્રિકેટ ટીમના અગિયાર ખેલાડી અને તેના કોચની ઉંમરનો સરેરાશ કેટલો છે? વીસ વર્ષ. મતલબ મતલબ કે અગિયાર ખેલાડી પ્લસ કોચ, આ બંને બાર જણાનો સરેરાશ કેટલી આપેલી છે? વીસ વર્ષ આપેલી છે. પછી જો કોચની ઉંમરને બાદ કરવામાં આવે, મતલબ કે ખાલી અગિયારને જ તમે જો ગણો તો સરેરાશમાં એક વર્ષનો ઘટાડો થાય છે. તો કોચની ઉંમર આપણને પૂછેલી છે. આવો દાખલો જ્યારે પણ પૂછાય ત્યારે સિમ્પલ વસ્તુ કરવાની. જે કોચ છે અથવા તો કોઈ પણ બીજું વ્યક્તિ હોય એને ઘડી માટે ભૂલી જવાનું. અગિયાર લેવાના, એને ગુણાકારમાં ઘટાડો કેટલાનો થયો છે? એક વર્ષનો થયો છે, એને ગુણાકારમાં એ લખી નાખવાનું. અને અહીંયા જ્યારે પણ ઘટાડો થાય ત્યારે આપણે અહીંયા પ્લસ લખશું, જ્યારે પણ અહીંયા વધારો થાય ત્યારે આપણે અહીંયા માઇનસ લખશું. અત્યારે આપણે ઘટાડો છે એટલે આપણે પ્લસ લખશું. પ્લસમાં શું લખવાનું? જે પણ બધાની સરેરાશ ઉંમર હોય એ લખી નાખવાની, એ જ થશે કોચની ઉંમર. જુઓ, અગિયાર વત્તા વીસ કરો એટલે કેટલા થાય? એકત્રીસ વર્ષ થાય. બસ, તો આ જ થાય તમારો જવાબ. કોચની ઉંમર કેટલી હશે ભાઈ? એકત્રીસ વર્ષ હશે. એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો કે વધારો અને ઘટાડો ત્યારે કઈ સાઇન આવે. ઘટાડો થાય તો પ્લસ આવશે, વધારો થાય તો માઇનસ આવશે. નેક્સ્ટ ક્વેશ્ચન છે એ તમને હું પ્રેક્ટિસમાં આપું છું. બરાબર છે? આવું કંઈક ક્વેશ્ચન છે, નવ ખેલાડી છે અને એના કોચની ઉંમર પાંત્રીસ વર્ષ છે. બરાબર? આનો સ્ક્રીનશોટ પાડી લેજો અથવા વિડીયોને પોઝ કરીને આ દાખલો ગણી નાખજો. આપણે જઈએ સાતમા નંબરના દાખલા ઉપર. એક વર્ગમાં પંચોતેર વિદ્યાર્થીઓ છે અને પરીક્ષામાં તેમના સરેરાશ ગુણ પાંત્રીસ છે. જો પાસ થયેલા વિદ્યાર્થીઓના સરેરાશ ગુણ પંચાવન છે અને નાપાસ થયેલા વિદ્યાર્થીઓના ગુણ ત્રીસ છે, તો પાસ થયેલા વિદ્યાર્થીઓની સંખ્યા શોધો. જો આના માટે સિમ્પલ એક ટ્રીક છે. પાસ થયેલા પૂછેલા છે, તો જો સૌથી પહેલાં શું લખવાનું? જે પણ ટોટલ હોય વિદ્યાર્થીની સંખ્યા લખી નાખવાની.
પછી બે કૌંસ બનાવી દેવાના આ રીતના. હવે અહીંયા ઉપર શું આવશે? ઉપર આવશે બાદબાકી અને નીચે પણ આવશે બાદબાકી. પણ બાદબાકી કેની કેની? જુઓ, ઉપર આવશે જે પણ કુલ લોકોની સરેરાશ હોય તે. અહીંયા બધા લોકોની કેટલી છે? પાંત્રીસ છે, તો અહીંયા પાંત્રીસ મૂકી દો. એની સાથે આવશે કોની? નાપાસની. નાપાસ વિદ્યાર્થીઓના સરેરાશ ગુણ કેટલા છે? ત્રીસના, તો બસ આ ત્રીસ લખી નાખો. પ્લસ અને નીચે આવશે શું? જે પણ આ જે પાસ થયેલા હોય એ વિદ્યાર્થીઓના ગુણ માઇનસ નાપાસના. પાસ થયેલાના કેટલા છે? પંચાવન, અને નાપાસના કેટલા છે? ત્રીસ. બસ આનું સાદું રૂપ આપો એટલે તમને પાસ થયેલા વિદ્યાર્થીઓની સંખ્યા મળી જશે. આપણે સાદું રૂપ આપીએ. પંચોતેર ગુણાકારમાં પાંત્રીસમાંથી ત્રીસ જાય તો પાંચ આવે, પંચાવનમાંથી ત્રીસ જાય તો કેટલા મળે તમને? પચીસ મળશે. પચીસ તેરી પંચોતેર, મતલબ પાસ થયેલા વિદ્યાર્થીઓ કેટલા હશે? પંદર હશે. એટલે આપણો જવાબ થશે અહીંયા બી. હવે માની લો કે કદાચ તમને અહીંયા નાપાસ થયેલા વિદ્યાર્થીઓની સંખ્યા પૂછેલી હોય તો શું કરવાનું? પાસ થયેલા છે એ પંદર છે, તો નાપાસ થયેલા હોય એ પંચોતેરમાંથી બાદ કરી નાખો તો કેટલા આવે? સાઠ. સિમ્પલ વસ્તુ છે. આના પછીનો નેક્સ્ટ દાખલો, આ તમારે પ્રેક્ટિસ કરવાની છે. વિડીયોને પોઝ કરો અથવા આનો સ્ક્રીનશોટ લઈ લો અને આનો જવાબ મને કોમેન્ટમાં આપજો. આઠમા નંબરનો દાખલો જો આવું કંઈક છે, આના બરાબર શું થશે? આના બરાબર આવો જ્યારે પણ તમને ક્વેશ્ચન પૂછાય ત્યારે જે જે પણ અહીંયા રિપીટ થતી હોય સંખ્યા એને ગણી લેવાની. કેટલી વાર થાય છે? એક વાર, બે વાર, ત્રણ વાર, ચાર વાર અને પાંચ વાર. હવે પાંચ એમને એમ મૂકી દેવાના, ઉપર ઘાતમાં જે પણ આવશે એ શું હશે એ આપણે જોઈએ. આનું સૂત્ર આવું છે, જુઓ, બેની એન ઘાત માઇનસ વન અને છેદમાં બેની એન ઘાત. એન બરાબર શું હશે? આ કેટલી વાર છે? પાંચ વાર છે, તો બસ એન બરાબર પાંચ મૂકી દો. તો આનો જવાબ આવો થાય, જુઓ, બેની પાંચ ઘાત માઇનસ વન અને કૌંસમાં બેની પાંચ ઘાત. બેની પાંચ ઘાત કેટલી થાય? બત્રીસ થાય. બત્રીસમાંથી તમે એક બાદ કરો એટલે કેટલા મળે? એકત્રીસ, અને છેદમાં તો બત્રીસ જ મળશે. એટલે આનો જવાબ થાય આવો, એકત્રીસના છેદમાં બત્રીસ. સિમ્પલી ડી જવાબ આવશે, એકત્રીસના છેદમાં બત્રીસ. હવે ઘણીવાર આવા ક્વેશ્ચન પણ પૂછાય છે. જો આપ આવું તમને આપેલું હોય કે માની લો બાર છે, વત્તા પાછા બાર હશે, આ રીતના ઇન્ફિનિટિવ હશે, તો આ મોટા ભાગના ટેકનિક આવડતી હશે, છતાં પણ આપણે એકવાર જોઈ લઈએ. જો આના છે ને બે ભાગ પાડી નાખવાના. કેવા ભાગ પાડવાના? આ રીતના ચાર ગુણ્યા ત્રણ કરો તો બે વચ્ચેનો ડિફરન્સ કેટલાનો છે? એકનો છે. આવા જ ભાગ પાડવાના જેથી કરીને વચ્ચે ડિફરન્સ એક આવે. તો જો અહીંયા પ્લસની નિશાની હોય અને અહીંયા ઇન્ફિનિટી સુધી જ્યારે પણ કીધેલું હોય ત્યારે આનો જવાબ આવશે મોટો. માની લો કે અહીંયા માઇનસ કીધું હોય તો આનો જવાબ આવશે નાનો. જો પ્લસ કીધું હોય તો જવાબ આવે ચાર, અને જો અહીંયા માઇનસ માઇનસ હોય બધી જગ્યાએ તો જવાબ શું આવશે? ત્રણ. ઓકે, આ રીતના બે ત્રણ પ્રકારના દાખલાઓ પૂછાય છે, આપણે જોઈ લીધા.
આ છે તમારો પ્રેક્ટિસ ક્વેશ્ચન. આને તમે જોઈ લો કઈ રીતના સોલ્વ થાય છે અને શું જવાબ આવે છે. આપણે જોઈએ આના પછીનો નેક્સ્ટ ક્વેશ્ચન, નવમા નંબરનો ક્વેશ્ચન. એપિસોડ વનમાં આપણે આવા દાખલાઓ જોયા હતા કે જ્યારે એક્સ સ્ક્વેર વત્તા વન અપોન એક્સ સ્ક્વેર પૂછેલું હોય ત્યારે શું આવે, એક્સની ત્રણ ઘાત હોય તો શું આવે. પણ અહીંયા સિમ્પલી ખાલી પ્લસના માઇનસ છે, તો આવું હોય ત્યારે કઈ રીતના કરશું? ત્યારે પણ આપણા પાસે એક ફોર્મ્યુલા છે આવો સિમ્પલી કે અહીંયા જે પણ હોય, આપણે અત્યારે થોડીક વાર માટે આને એન માની લઈએ, તો અહીંયા શું મળશે? એનનો સ્ક્વેર માઇનસ ચાર. બસ આનું ખાલી સોલ્યુશન કરી નાખો એટલે આનો જવાબ આવી જશે. અહીંયા એન બરાબર કેટલા છે? ચાર છે. તો ચારની બે ઘાત મતલબ ચારનો વર્ગ કેટલો થાય? સોળ. સોળમાંથી ચાર જાય એટલે બાર. તો વર્ગમૂળમાં શું આવશે? બાર આવશે. હવે જુઓ જે આમાં કોઈ પણ એવી વસ્તુ છે જેનું વર્ગમૂળ નીકાળી શકાય, તો કે હા ભાઈ આની અંદર ચાર છે, આ રીતના આને લખી શકાય. ચાર ગુણ્યા ત્રણ, ત્રણનું સોરી ચારનું વર્ગમૂળ નીકળી જાય બે અને અંડર રૂટ ત્રણ. આનો જવાબ શું આવશે? Option A, two under root three. બરાબર. જો આ આગલા વિડીયોમાં આ બધું ડિટેલમાં સમજાવેલું છે, જો ન જોયું હોય તો હજી એકવાર જોઈ લેજો. ઓકે, સિમ્પલી આ નવો તમારા માટે એક પ્રેક્ટિસ ક્વેશ્ચન છે. આ ક્વેશ્ચનને તમે જોઈ લેજો અને કઈ રીતના સોલ્વ થાય તે પણ જોઈ લેજો. ઓકે, જુઓ આવી લાંબી લાંબી રકમ આપેલી છે, આના બરાબર શું થાય? વિડીયોને પોઝ કરો અને ટ્રાય કરો અને નીચે કોમેન્ટમાં જવાબ પણ જણાવો કે આનો જવાબ શું આવશે તમારે. ઓકે, જો આ વસ્તુ છે ને, આને હું આ રીતના લખી શકું, એકના છેદમાં એકનો વર્ગ માઇનસ એકના છેદમાં બેનો વર્ગ. આવું લખી શકું કે ન લખી શકું? તો કે હા ભાઈ લખી શકાય. શું કામ? કેમ કે આનું સાદું રૂપ આપશો તો પાછું આ જ મળશે. જો અહીંયા શું છે, બેનો વર્ગ એટલે ચાર, ચાર અહીંયા જશે, ચાર અહીંયા એકનો વર્ગ એટલે એક, અને છેદમાં શું આવશે? લસા, એટલે એકનો વર્ગ ગુણાકારમાં બેનો વર્ગ. હવે જુઓ ચાર માઇનસ વન એટલે ત્રણ, અને ત્રણના છેદમાં બસ એકનો સ્ક્વેર ઇન્ટુ બેનો સ્ક્વેર, મતલબ કે આ મળી ગયું. તો આને હું આ રીતના લખી શકું. આ જ રીતના આપણે આગળ આગળના બધાને લખી નાખશું અને જોશું કે કઈ રીતના આનો જવાબ આવશે. આને જે રીતના મેં લખીને આ રીતના હું લખી શકું, તો પછી આગળ આને પણ આ રીતના લખી શકાય, ગુણાકાર વન અપોન ત્રણની બે ઘાત. બસ આ જ રીતના આ સિરીઝ આગળ ચાલ્યા કરશે અને છેલ્લે શું લખાશે આ રીતના વન અપોન નવની બે ઘાત માઇનસ વન અપોન દસની બે ઘાત, આવું કંઈક લખાશે. હવે જુઓ અહીંયા one upon two square, one upon two square plus minus ઉડી જશે. આ જ રીતના એકના છેદમાં નવ સ્ક્વેર અહીંયા સુધી બધું ઉડી જશે અને છેલ્લે વધશે શું? એકના છેદમાં દસનો સ્ક્વેર. અહીંયા સોરી માફ કરજો, અહીંયા દસ આવશે, દસનો સ્ક્વેર. તો જુઓ શું વધ્યું? અહીંયા એક વધ્યા અને અહીંયા શું વધ્યું? એકના છેદમાં દસનો સ્ક્વેર. એટલે અહીંયા આવશે સો, સો ગુણાકારમાં અહીંયા જશે સો માઇનસ એક એટલે નવ્વાણું. એટલે આનો જવાબ શું આવશે? નવ્વાણું, અને છેદમાં સો તો હતા જ, તો જવાબ આવશે નવ્વાણુંના છેદમાં સો. ક્યાં છે? અહીંયા સીમાં.
તો આ હતો આપણો છેલ્લો ક્વેશ્ચન. હવે આના પછીનો ક્વેશ્ચન છે એ તમારે પ્રેક્ટિસ કરવાનું છે. જો મેં જે રીતના ઓમાં સેટિંગ પાડ્યું એ રીતના તમારે આમાં કંઈ સેટિંગ પડે છે કે નહીં એ તમારે ચકાસવાનું છે અને આનો જવાબ મને કોમેન્ટમાં લખવાનો છે. ઓકે, આજનો સેશન અહીંયા સુધી જ હતો, પણ આજે જે આપણી ઓફર ચાલુ છે સિત્તેર ટકાની તેના છેલ્લો દિવસ છે. ન ભૂતો ન ભવિષ્યથી. ભવિષ્યમાં WebSankul આવી ઓફર લાવશે કે નહીં લાવશે કોઈને ખબર નથી અને ભૂતકાળમાં આવી ઓફર હતી પણ નહીં. તો આ ઓફરનો આજે છેલ્લો દિવસ છે, તો આનો લાભ તમે અવશ્ય ઉઠાવો. Thank you very much.